જય માતાજી મિત્રો, આજે ઘણા દિવસે બ્લોગ બનાવે છે. તો મિત્રો, આજે જો રેગણા વેણ્યા છે આપણે, તમને બતાવી ગયું. જો રમ વિક્રમભાઈ ટાળે છે, વેણી ગયા છે અત્યારમાં. ચાર મણ, સાડા ચાર મણ જેવા થશે મિત્રો. સાત આઠ ધબલા થઈ ગયા, હવે થોડા વધ્યા છે, પણ અડધા ફેલ થઈ ગયા છે મિત્રો, પણ સારા ઉતરે છે. આપણે આજે જવાનું છે ગોમ. હા, મારી બધી આ છે અમારે ગાવડી, બહુ મસ્ત ને બંપુભાઈ. જો મિત્રો, બહુ સરસ ગાય છે અમારી યારી. એક એ ઊભી, એ થોડી હલે છે મિત્રો, જુઓ, અને ખાવું છે એટલે. આ છે આપણું જોટું, આ છે રેડલી, એક આ ગાય છે અને એક આ છે મિત્રો. જો બહુ સરસ ગાય છે. તો હા, એક વાળા આવે મિત્રો, જુઓ, અને બહુ સારું લાગે છે. જો ઢોરાને આપણે પેક કરી નાખ્યું છે ઠંડીનો છે પૂળા નાખીને, અને એમને ખાવા માટે બહુ ઘાસ વાઈ નાખ્યું છે. જાવ બધા વાઈ નાખ્યા મિત્રો, જુઓ. અને આપણે જવાનું છે થોડું આજે જૂના ડીસા. ચા બને છે મિત્રો, ચા પીને જઈએ. આગળ મળીએ મિત્રો વિડીયામાં.
એ મહેન્દ્ર કહેતું મને કહેતા નહીં કે મહેન્દ્રભાઈ મેઠી ખોય એમ.
શું જો
જો
મહેન્દ્ર કે મારો મીઠાઈ ખાય છે અત્યારમાં.
ખાય ને.
જો કેમ મીઠાઈ લાવી હતી કાલે, મીઠાઈ ખાય છે.
એક તો એમ નહીં પડ્યા.